ડીંગુચા પ્રાથમિક શાળા દ્વારા વન ભોજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો.
Kalol તાલુકાના ડીંગુચા પ્રાથમિક શાળાના ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓનો વનભોજનનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વનભોજન કાર્યક્રમ શ્રી મહેશભાઈ કાળીદાસ પટેલનું શ્રીજી કેસર કેરી ફાર્મ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના કુલ બસો ને પિસ્તાળીસ વિદ્યાર્થીઓ અને દસ શિક્ષકો હાજર રહ્યા હતા. જ્યાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ કેસર આંબા, ચીકુની વાડી, ઘઉંનો પાક, ચનોઠી, દિવેલા વગેરે જેવા ફળ તેમજ પાકનું પ્રત્યક્ષ નિરીક્ષણ કર્યું હતું. બપોરના સમયે તમામ વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ પરેશભાઈ કાંતિભાઈ પટેલ ડીંગુચાવાળા હાલ યુએસએ તરફથી ભોજન વ્યવસ્થા કરવામાં આવી હતી, તેમજ સુરેશભાઈ જોશી દ્વારા પીરસવામાં આવી હતી. ભોજન બાદ શાળાના વિદ્યાર્થીઓએ ધોરણવાર વિવિધ બાળગીતો, નાટક, સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ, અભિનય ગીત તેમજ બાળ રમતો રમી આનંદ માણ્યો હતો. શ્રીજી કેસર ફાર્મના માલિક મહેશભાઈ પટેલ અને તેમનો પૂરો પરિવાર આખો દિવસ શાળા પરિવાર સાથે જોડાયેલા રહ્યા હતા. જો કે તથા તેમના તરફથી વિદેશી ચોકલેટ તથા ફૂડ પેકેટ અને વાડિયા ચીકુ વિદ્યાર્થીઓને આપવામાં આવ્યા હતા. આમ સમગ્ર શાળા પરિવારે ખૂબ જ આનંદ ઉલ્લાસ પસાર કર્યો હતો. અંતરમાં અંતમાં શાળાના આચાર્ય શ્રી જયેશભાઈ પટેલે પ્રેરક વાતો કરી સર્વ દાતાઓનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો.